નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત કરીશું સમાચાર ફક્ત 3 મિનિટના. તો ચાલો જાણીએ મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, તમે પણ વિદેશ જવાનું વિચારતા હોય તો આ સમાચાર તમારા માટે છે. વડોદરાના યુવકને થાઈલેન્ડમાં બંધક બનાવાયો હોવાની પરિવારને આશંકા છે. 6 મહિનાથી વિડીયો કોલ કરવાનું બંધ કરી દેતા માતા પિતાની ચિંતા વધી ગઈ છે. પુત્રને પાછો લાવવા માટે સરકાર પાસે મદદ માંગવામાં આવી રહી છે. એટલે કે મિત્રો, એજન્ટો દ્વારા જો તમને બહાર મોકલવામાં આવતા હોય તો સંપૂર્ણ ચકાસણી કરી લેવી, કારણ કે આ વ્યક્તિને પહેલાં દુબઈ લઈ જવામાં આવ્યો અને ત્યાંથી અન્ય દેશમાં લઈ જવામાં આવ્યો છે અને ત્યારબાદ તેનો સંપર્ક તૂટી જતા અત્યારે પરિવારમાં ચિંતાનો માહોલ પણ સર્જાઈ ગયો છે. હવે મિત્રો, ગુજરાતમાં વરસાદની આગાહીની વાત કરીએ તો આવનારા દિવસો એટલે કે નવરાત્રિના દિવસો દરમિયાન ગુજરાતમાં પડી શકે છે વરસાદ. 22મી સપ્ટેમ્બરથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ખેલૈયાઓ માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે 22 અને 23મી સપ્ટેમ્બરે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના મતે રાજ્યમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. ડીસા અને ભુજમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. 17થી 23 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈ બેંકમાંથી ભયંકર ચોરીની ઘટના સામે આવી છે. વાત છે કર્ણાટકની. કર્ણાટકમાંથી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા માંથી લોકરો તોડીને 21 કરોડની લૂંટ ચલાવવામાં આવી છે. સેનાની વર્દીમાં હથિયારધારી લૂંટારાઓ આવ્યા હતા. સ્ટાફ અને કસ્ટમરને પ્લાસ્ટિકના જબલાથી બાંધીને 20 કિલો સોનું લઈને ફરાર થઈ ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની ફાઇનલમાં નીરજ અને અરશદ એકબીજા સામે ટકરાશે. ચોપરાએ ક્વોલિફિકેશન રાઉન્ડમાં 84.85 મીટર અને નદીમે 85.28 મીટર જ્વેલિન થ્રો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્યપ્રદેશમાંથી મોદીએ કહ્યું છે કે નવું ભારત પરમાણુ ધમકીઓથી હવે ડરતું નથી, ઘરમાં ઘૂસીને મારે છે. દેશવાસીઓના પરસેવાથી બનેલી વસ્તુ જ ખરીદવાનો આગ્રહ કરવામાં આવ્યો છે. ભારતીય ચીજો ખરીદીને જીએસટી ઘટાડાનો હવે લાભ લેવા માંડો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆર પર ચૂંટણી પંચની સ્પષ્ટતા સામે આવી ગઈ છે. દેશના અડધાથી વધુ મતદારો પાસે કાગળો નહીં માગે. 1987 પછી જન્મેલા લોકોએ માતા પિતાના દસ્તાવેજો પણ બતાવવા પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈવીએમ હવે બદલાશે. મતદારોને સરળતા રહે એ માટે ઉમેદવારોના રંગીન ફોટા અને મોટા અક્ષરમાં નામ લખાશે. ચૂંટણી પંચની નવી ગાઈડલાઇન સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.